જય સ્વામિનારાયણ મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ભુજ જિલ્લામાં આવેલ શ્રી સ્વામિનારાયણ ભગવાનના મંદિર શ્રી નરનારાયણ દેવના મંદિરમાં. તો ચાલો આપણે મંદિરના દર્શન કરીએ. મંદિરમાં બિરાજમાન નરનારાયણ દેવના દર્શન કરી તેમનો રાજીપો મેળવીએ. શ્રી નરનારાયણ દેવ ભુજ મંદિર કોતરણી કામ આપ જોઈ રહ્યા છો, ખૂબ જ સરસ. આ મેઇન ઘુમ્મટ, ઝુમ્મર. હવે આપણે જઈ રહ્યા છીએ નરનારાયણ દેવના દર્શન કરવા. ના, મેમનગર વાળાનું હસ્તક નહીં, મેમનગર વાળું રહ્યું ને કાલુપુરનું હસ્તક, એ મોટું.
બેસો બાજોટયો પરે. તમે રસિયા.